નમસ્કાર. આજના આ વિડીયોમાં હું તમારા ચહેરાને ફૂલ જેવો નિખારવા માટે, ચહેરાને ગ્લો આપવા માટે એક નેચરલ ફેસ વોશ બતાવીશ. આ ફેસ વોશ એટલો અસરદાર છે કે એ તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ આપશે. આ ફેસ વોશ તમે જે મોંઘા મોંઘા ફેસ વોશ યુઝ કરો છો, સાબુ યુઝ કરો છો, જે કેમિકલથી ભરેલા છે, આ કેમિકલ તમારા ચહેરાને નુકસાન પહોંચાડી રહ્યા છે, એ એની સામે ફેલ થઈ જશે. તમારે 5થી 10 મિનિટનો સમય જ આપવાનો છે અને આ 5થી 10 મિનિટની અંદર જ તમારા ચહેરાની જે પણ પ્રોબ્લેમ છે, દાગ, ધબ્બા, કરચલી, ચહેરો એકદમ નિસ્તેજ થઈ ગયો છે, તો એ બધી સમસ્યા દૂર થશે, ચહેરો એકદમ ગ્લો આપશે. જુઓ, આ ફેસ વોશ માટે તમારે કંઈ જ નથી કરવાનું, ફક્ત એક ટામેટું લેવાનું છે. આ મીડિયમ સાઇઝનું એક ટામેટું લેવાનું છે, એને તમારે વચ્ચેથી કાપી લેવાનું છે. આ ટામેટાને વચ્ચેથી કાપી લીધા બાદ તમારે જે એનો એક ભાગ છે એને ધીમે ધીમે લઈ ચહેરા ઉપર સર્ક્યુલર મોશનમાં લગાવવાનું છે. ધીમે ધીમે 5 મિનિટ તમારે આ ટામેટાના ગરને ધીરે ધીરે ચહેરા પર લગાવવાનો છે. આંખોની નીચે, નાકની આજુબાજુ, કપાળ ઉપર જ્યાં તમને કાળાશ વધારે લાગતી હોય ત્યાં તમારે સારી રીતે આ પેસ્ટને લગાવવાની છે. 5 મિનિટ જ્યારે તમે સર્ક્યુલર મોશનમાં આ ટામેટાને લગાવો છો ત્યારે આપણા સ્કિનની અંદર જે બ્લડ સર્ક્યુલેશન છે એ વધી જાય છે, સ્કિનની જે પ્રોબ્લેમ છે એ ઓછી થવા લાગે છે. જો તમારી સ્કિન કાળી પડી ગઈ હોય, તડકાના લીધે જે સનટેન થઈ જાય છે, તો એને પણ દૂર કરવામાં ખૂબ જ અસરદાર છે. 5 મિનિટ થઈ ગયા પછી તમારે આ પલ્પને મોઢા ઉપર 10 મિનિટ માટે લગાવીને રાખવાનો છે. 10 મિનિટ થઈ જાય પછી તમારે નોર્મલ પાણીથી મોઢું ધોઈ લેવાનું છે. તમે જોશો કે તમારી સ્કિન એકદમ સોફ્ટ બની ગઈ છે, એકદમ ગ્લો કરવા લાગી છે. જો તમારો ચહેરો નિસ્તેજ થઈ ગયો હશે, એના પર કોઈ ગ્લો નહીં હશે, તો તમને ગ્લો દેખાશે. જુઓ, એક દિવસ કરવાથી તમે નોટિસ કરશો કે તમારા ચહેરા પર એક રોનક આવી ગઈ છે. જો એક દિવસમાં જ આ ફેસ વોશ લગાવવાથી તમને આટલો ફાયદો થાય છે, આટલું સારું રિઝલ્ટ મળે છે, તો વિચારો તમે કન્ટિન્યુ એક અઠવાડિયા સુધી આ ફેસ વોશને યુઝ કરો છો તો તમારી ચહેરાની જે સ્કિન છે એ ક્લિયર બનશે, સૂર્ય જેવો તમારા ચહેરા ઉપર ગ્લો આવશે. અને આ બધું તમને મળે છે એક નેચરલ વસ્તુથી, એક ટામેટાથી. કોઈ પણ કેમિકલ વગર તમે તમારા ચહેરાને ગ્લો આપી શકો છો.